મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જેતપુર નજીક તેલના ડબ્બા ભરેલો ટેમ્પો પલટી મારી જતા તેલના ખાબોચિયા ભરાયા હતા. જેતપુરના દેરડી પુલ નજીક તેલના ડબ્બા ભરેલો ટેમ્પો પલટી માર્યો હતો. ટેમ્પો ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા તેલના ડબ્બા ભરેલો ટેમ્પો પલટી ગયો હતો. સ્થાનિકોમાં ફફડાટ જોવા મળી રહ્યો હતો. તેલના ડબ્બા ભરેલો ટેમ્પો રાજકોટથી વિસાવદર તરફ જઈ રહ્યો હતો. સાડી ઉદ્યોગના રોડ પર ઢોળાયેલા સિલિકેટવાળા પાણીના કારણે આ ટેમ્પો પલટી ગયો હતો અને રોડ પર તેલના ખાબોચિયા ભરાયા હતા, જેના પગલે વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો. ટેમ્પો પલટી ખાઈ જતા અંદર રહેલા તેલના ડબ્બા રોડ પર તેમજ નીચે વેર વિખેર થયા હતા. ટેમ્પામાં રહેલા તેલના ડબ્બા ફાટી જવાના કારણે રોડ પર તેલના ખાબોચિયા ભરાયા હતા. જો કે સદનસીબે જાનહાની ટળી હતી. ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થયા હતા.
ઝવેલ સડક પાસે આવેલા બે ટેમ્પો
ટેમ્પો ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવવાથી આ ટેમ્પો પલટી ગયો હતો અને જેના કારણે તેલના ડબ્બા રોડ પર વેરવિખેર થયા હતા. ડબ્બા ફૂટી જવાના કારણે તેલના ખાબોચિયા રોડ પર ભરાઈ ગયા હતા. જો કે મોટી જાનહાનિ ટળી હતી અને ટેમ્પામાં રહેલા તેલના ડબ્બા ફાટી જવાને કારણે મોટું નુકસાન પણ જોવા મળી રહ્યું હતું. લોકોમાં ફફડાટ જોવા મળ્યો હતો, કારણ કે તેલના કારણે બીજા વાહન વ્યવહાર આવતા જતા લોકોમાં લપસી જવાના, પડી જવાનો પણ ભય જોવા મળ્યો હતો.
નવસારી એલસી
અને આ તેલના ડબ્બા ભરેલો ટેમ્પો પલટી મારી જતા ડબ્બાઓ ફાટતા ખાબોચિયા ભરાયેલા જોવા મળ્યા હતા.
સિગરેટના પેકેટનો લાભ લઈ તેમના ટેમ્પાના
સાડી ઉદ્યોગના રોડ પર ઢોલા ઢોળાયેલા સિલિકેટવાળા પાણીને કારણે આ ટેમ્પો પલટી ખાઈ ગયો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
જેટલી હતી અને જેની
જો કે સદનસીબે કોઈ જાનહાનિ ટળી હતી.
પોતાની દુકાન પાસે
વિમલ સોંદરવા સાથે bureau report, today Gujarati news.
બ્રાન્ડની.